નાખે દે કાંક રેવા દે ને, વાડીમાં નાખે દે. એને મને થાય કે એને પગમાં ઓલું નીકળતું છે, નાની હે ને પગ દે દીધો.
ધીરે ધીરે હાલીએ.
એકાથી બે ઉથલ કરે આગળ.
હા, વળી ગયા.
હાલો, અમે નવો ધંધો ચાલુ કર્યો.
આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો, અમારે અટાણમાં મેહુલિયો આવે ગો. આવ્યો ને તો જે હરેવડું આવે, પણ પાછો વાહા લગ પવન આવે, વિખાઈ ગયું બધું. હાઈ કલાક હરેવડું મસ્તીનું આવતું હતું, પણ પવન હે ને, પવન ને તો રહવા દેતો. મેં ને જાય રમ રમાટી કરતું આવતું હતું, પાછું વાહે કંઈ નથી દેખાતું. હા, કોરું ધાક થઈ ગયું, પાછું
હા હા, પૂગ્યા તા.
ભૂગવા નથી દેતો પવન.
હલવાઈ ગયું બધું.
હમ હમ સીતારામ બધાયની. મેની જરૂર નથી ને મેં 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 જ કરે લે, બીજી વાત ખોટી, નકર કોઈ મોલ ને ફૂકાતો. કારણ કે દસ બાર દીથિયાનો ઢાકલું ને ઢાકલું હે, કે એવું નથી કે ધૂમિકાર તડકા પડે કે મોલ ફૂકાય કે, પણ આ સુમાહામાં પંદર દી મેં નો વરહે ને તો મેં મેં કરવા માંડે, જેણી કે મેં વર્યો જ નથી મેં ને હાવ મોલ ઊભે ઊભો ફૂકાઈ જાય ને એ રીતનું બધા રાયડું નાખતા હોય. પણ ખરેખર મોલની હજે દસ બાર દી જરૂર નથી, કંઈ કદાચ ન વરહે તોય.
તો ઓલું રૂપાનું ઢાંકણું છે ને.
હા હા, ઢાકલું ને ઢાકલું હે ને એટલે વાંધો નથી આવતો. મેં ન વરહે તો પાછા કરક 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 સાટ નાખે જાય એટલે વાંધો ન આવે. જો મોરલાઈ બરકે, જો એલું હરેવણું આગળ આવતું હતું ને એ નાના વરહે ગુઆ પી ગુના જા વાદરું વરહ્યા વગરનું વયું જાય. જોયું કારો ડુબાંગ જેવું. અને ઘોઘોડા આવ્યા હતા, મસ્ત નાસ્તો પાણી કરે ગયા, ઘઉં ઘઉં ખાઈ ગયા, ચોખા રેવા દીધા શેકલા હાટું. ચોખા શેકલા ખાઈને કબૂતરા ઘઉં ખાય. થોડીક જવા રહી ઓલા કેલબામાંથી કાઢી હતી ને કાલે, કેલબો ખાલી કર્યો તેમાં હે ને કાલે ખખેરે ગઈ. મારે હે ને બે ટીનુની સારી વ્યુ કાલે સારી હતી અગિયાર વાગ્યા સુધી. એવા હરેવડા ન આવે તો સરા હે, નકર પછી જોવા ખાટલે ખડ ને સારી બે પડ્યા ને તે એક એક નીણ કરી દી હું, બપોર પછી સારી હું એક ટાણું સારું. હમણાં ટૂંકમાં બે બે ટાણા સાર્યા જેવું ખડ હે નહીં.
ના ના, એ નહોતા કર્યા ભીનું કામ.
આ તો એક ટાણું હસવાય.
હા.
ભીહની માંડવી એમ ખારી એમ નાખ્યું તો હું આ તો બે કલાક મોં ઘહે ને તો એને પગ મોકરો, પાણી પીએ, બેઠા રહી રૂંઢા સુધી. બીજું તો કામ બાકી સાયરા જેટલું એટલું બધું કંઈ ખાસ ખડ હે નહીં કાંઈ એવું. ઓલો હેઠો ઉપલો હે ને બધું હસવાય બે ટાણા.
હા ને સવારના ઝીણા ઝીણા હરેવડા ચાલુ થયા. મહેતા ન કહેવાય પણ હરેવડા ચાલુ થયા કઈમાં.
હા, હરામણના તા હરોવડા હોય ને, પણ હવાતા આપણે મેં બહુ નેતવાઈ ગયો તે હરોવડાય રોકા કોઈ માં
હા, એ ભાદરવામાં વારો કાઢીએ ખરા ટાણે.
હમ બધી વર હે એ મારા ram એ પણ કાયમ અટાણ મહિને કરે લે.
હમ અહીં ત્રાહા તો દુનિયાના નીકળે હરેવડા, આપણે આખો બહુ નથી આવતા. જો પાછું વાહ લગ્ન આવે બીજું.
વરહે તો એનું ટાણું છે, નો વરહે તો ના કઈ આપણું હાલ કેમ.
હા, હાલતું નહીં. નેદવાનું કામ તો બધું કમ્પ્લીટ થઈ ગયું. કપામાં એકાદો ઘુમરો મારવાની જરૂર છે, એવું લાગશે તો જાય હું પછી મોટા મોટા
ઘડીક વાર સરવા દે ભલે. હા ભીમ, હા ભીમ બે જી આની વાલે ના તો આ રણકે તો આ ધોળે ને પગે
મોટો મોટો ખડ એની તું ના ફેરીને ફેરી ફરીમાં એની હેવા કર જોતા ખરી આ મહેતા જો
તો મારી જા હીણી તૈયારી કરા. પછી બાપો ખીસકાય કાલે એક ઓલા હું ખેતરમાં એક કપાસનો છોડવો બાથે ગઈ હતી, ઈ કે આ ઈ કે કોકના ખેતરમાં વહી ગયો.
બરાબર છે ને, કોઈના ખેતરમાં ન જવું જોઈએ.
ઈ તો પછી ચાલવા પડે ને,
તે બાંધે ને એણી વા રાહી પડી, હા ફ્રી હે, કઈ કામ નથી.
કેવે બાંધવું અટવાય નો આ હટવાય, મને ખબર હોય ને લખણના પૂરા છે. તો એક ઠેકાણે થોડા સરે ઉઠે.
આજ વાતાવરણમાં હે ને પલટો આવ્યો. જ્યાં છેલ્લે છેલ્લે જાતા જાતા હમણી લાભ દેતો જાય ને વરસાદ તો સારું કહેવાય, નકર હમણી ધોખો રહી જાય કે અમારે આ મેં નો આવ્યો. ધોળવું ધોળવું ધરાણાથી ધોળે. હા,
મફત નકર કૂતરાને નાખી ને
જોતા ખરી પણ બે બીનું નો હપ્તા જો. હા હા, વરે કાં કઈ છે એટલું બધું. સાડા નવ વાગ્યા અટાણે ને હું કપાસની વાતો કરતો હતો ને તો અમે નેદવા પૂગે ગયા. પેલા બાપુ આવ્યા, પછી વાહ લગન માં આવ્યા ને પછી હું આવ્યો.
હા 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 વાહ ધીરે ધીરે
ને એમ જો વાંચીથી એટલું લીધું ને આ આખી અડધી મોટલી થઈ ગઈ ખડની.
વચવા નહીં જવું.
ઢોરની હાલે ને આપણી નેદાઈ જાય.
ને
એમાં મૂર્તા કામ હે કે જો ઓલી લાંબી વાર્યું છે ને એટલું હે ને નેદા વિનાની રહી ગયું.
રે ગઈ
ઓલી કોરા બધા નેદાઈ ગયું, માં નેદાઈ નાખ્યું તો પા લાંબી વાર્યું રહી ગયું ને એમાં જ આ મોટું મોટું થઈ ગયું.
કેવું થઈ ગયું? હું ગમ નેદા કીધી તો આગળમાં મોટું થઈ ગયું.
એટલે હે ને લાગત એટલે એ હે ને નેદવાનું તો મેન તો હે ને લાંબી વાર્યું હે ને ના હોતી છે.
પછી કઈ નહીં,
પછી ઓલી કોરા નથી એટલું, એટલે બે ટાણું થાય ને બે ત્રણ ટાણું તો નેદાઈ જાય.
ખુલ્લા કરી જાય.
હા
એવો હાલો ઉઠવું કે બેહું?
હાલો એ
ધીરે ધીરે હાલીએ.
એકાથી બે ઉથલ કરી આવી.
હા વળી ગયા તો બપોર પછી થોડું કજરી છે એ પણ તારે આવવું હોય તો બપોર બપોર પછી તારે જવું ને ગામ
હમ હમ એ તો મોડું મોડું જવું ને અટાણે.
કંઈક લેવો ને વાયરનો કટકો.
હમ
હા તે હાથમાં આવે તે પંખો તો જઈએ, મહેમાન આવીએ.
હા, મહેમાન આવે પડીએ તો પછી મણી કીહે બધાય.
હા બચી કી હે.
હા, પંખો નથી નાખતો ને ઓલું નથી કરતો ને.
હા પંખો ને આરહુડો છે ની કી હે બચી.
હમ એટલું હાર્યું નથી નાખ્યું, આ લેવાની છે. જો દેખાય ખડ
હા
એ સેવા ખૂણા સુધી.
આ દસ વાગે હું ભીમું કરે ભાગે આવીને ચા મૂક્યો
અમે ને ને ભાગી આવ્યા.
ને ચા પાણી પીએ પછી હે ને વિસરવાના હે કુંડા. જો એટલે બે કુંડા, એક આતા વિસરીએ હજાર મીટર પોયલો હે ને ઘણો ટાઈમ થાય ને વિસરો ઢાકે ગલો એટલે બહુ એટલી જરૂર ન હોય, પણ એનું તાણું થઈ ગયું વિસરવાનું. ને એક દુઃખદ ઘટના થઈ ગઈ કે હું આ ટીનું સારતી હતી ને તે એક ઝીણકું કેવું રૂપારું હલકો હરપોલિયું હતું બિસાડું, તે મારું તો મોડું મોડું ધ્યાન પડ્યું, પણ એને મને થાય કે એને પગમાં ઓલું નીકળતું હે નાની હે ને પગ દે દીધો હે.
એનું હરકોલી માર
હા તે પગ દે દીધો હે ને પછી મારો પછી તો મારી આણી બિસાડીને પછી આ ન સમજે ઓલું ન સમજે ને તે ના પડ્યું હશે. રૂપારું એવું હે કલર ને એનો હે વાં છે એની હે ને પગ
ઓહો, હા
પગ છે ને દે દીધો, પગ જ દે દીધો હોય ને તો કાં હોય બીજું, એ ના જ પગ દીધો એની.
હા, ફોટો કાપી નાખ્યો બિચારા.
હવે થાય તા કામ કલર તો જાણ રૂપારો. ભગવાન એના દિવ્ય આત્માની શાંતિ આપે, બીજું તો કામ આપણે કહીએ. જો કેવું હે અસલો છે ને.
એટલે અજગરનું બસનું લાગે.
એવું છે
હા, એવું ન હોય.
અજગરનું. અજગરનું ને અજગરનું એવડું ન હોય.
તાણું મો કાં
એ વીક મો કાં ગોતવા જાવ? હરખે હરખો હે ને ભોડા ઉપર પગ આવે ગો હટીનો. એવણે આ વાડ વાડમાં નાખે દે. વારું છે ને.
હવે ડોકમાં પહેલે રૂપારું હોય છે.
હા નાખે દે કાં રેવા દે ને વાડીમાં નાખે દે.
પીવાનું
કેવું રોપારું હતું બેહની સાને
આ બધાને પીવરાવે ને પછી ઓલું કર્યું હોત તો
કાં ને જ પીધું એ કી ન પીધું. એવી તો પાછા ભર લેવા ને અટાણે કાં ન ખબર કોઈ પીએ પાણી. રૂંઢે પીએ બધાય તો તો વિસરાઈ જાય કુંડા.
બે અઢી વાગે પછી પછી કેવું થાય હવે બધા મને કામ હોય.
બદામ જ જો એવડ્યું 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 થાય ને પાકે જાય. મણી થાય કે આમાં હીહે જીવાય તો જરિયા સીધા ખાધા જેવી નહીં હોય.
હાલો
શાક મસ્ત સડે ગયું, રોટલા બને હે ને કુંડા વિસરવાનું કામ હાલે છે. જ્યાં હે ને ઓલા વિસરવા હાટું થઈને પાણીના બધા ભરી લીધા. આ કુંડાનો ડાટો ખલ ખોલ નાખ્યો ને આ કુંડાનો હે ને એમાં પાસોડું તો એ હે ને આગળ ખોલ્યો. હું કે આતા હે ને હાઈ જઈ નડીથી તો ખાલી નહીં થાય કુંડો. તો જા હે ને મસ્ત આગળ કપા પીએ જાય લગભગ અડધો સાસો. બે કુંડાનું પાણી આવે. આ તો મોડું પૂછીએ કારણ કે આ પાણીનો નિકાસ ન હોય ને એટલે આ સુહાતું સુહાતું માન માન પૂછીએ. આ પાણી ઢોરાતું હોય ને એટલે આ ગાયો ઘા નીકળે છે. તો જો આથી હે ને આગળ ખાલી થઈ જાય ગાયો ઘા.
વાંચી લાઈન કાઢ
કાંથી
એક વાર બે ત્રણ બાકી ગયો
અરે પણ ઝાઝો લબાસો આ પતરાય હળે ગા હે ને કાઢી નાખો. એક નેટ છે ને મસ્ત પાથરે દેવું ત્રણ ચાર વડું.
પતરા ન પડે એ તો
એ કામ હે જોતા
એટલે નરિયા હે નરિયા.
નરિયાનું કોણ કે પતરાનું કામ? હા એટલો લબાસો હે ને પાછો અધૂરામાં પૂરું ત્યાં પાણીના ભૂંગરામાં છે. હાલો તો આ હે ને કામ અમે મસ્ત કરી નાખીએ. ટાઈમલેપ્સમાં રાખો.
ફાઇનલી અમારા બે કુંડા વિખરાઈ ગયા ને બે કુંડા આગળ ભરાઈ જાહે. કેમ ફુવારો બોલે?
એ બંધ કરી દે એક મિનિટ, આ હમો કરવો.
કઈ ઊંચો ફુવારો બોલતો તો એ હેઠો કરી નાખ્યો. આ સટકે ની ધ્યાન રાખજો ભૂંગળું. આ કુંડો સલકા જાહે ને પછી આ કુંડામાં જાહે એટલે બે ભરાઈ જાહે એક હારે. જો આ તો ભરાઈ ગયો. ને અટાણે હે ને એક વાગે ગો ભૂખ દુનિયાની લાગી, તો હરી હરી ભરાઈ ગયા એટલે પેલા નાવું જાય ને પછી ખાવાનું થાય. ને જો અહીંયા કાબરા છે, કાબરા મસ્ત. હા, ઓલો તો નેરીમાં ઉતરે ગયો. વાહ તારી મોજ. જોઈએ ભરાય હા કુંડો, ઝીણકો કુંડો અમે આણી કહીએ ને ઓલાને મોટો કુંડો કહીએ. એનું કારણ હે કે ઓલો મોટો હે તેને મોટો જ કહેવાય, આ ઝીણકો હે. હા ઈ સારું લે, નાઈ લે ના ઉભે. એ કુંડામાં આપણે નાખવાનું હે જો આ મસ્ત નેટ. આ પતરા બતરા નાખવાનું થતા નથી કારણ કે હળે ગયા કટાઈ ગયા એટલે વાણો કાઢ હે નહીં જાય પાણીમાં. ને નળ ચાલુ છે, રામ સાઈનો બોલાવી દીધી હો. તો આ કુંડો હે ને આગળ સાઈડમાં મોટર ચાલુ કરવી ને તો દિલેવરાથી ભરાઈ જાય. આ કુંડો ભરવા જાય ને તો પછી આ કુંડો સલકે નહીં તો આગળ હે ને ફર્યું ભરાઈ જાય પાણીનું. એવા હતું.
હાલો, અમારું કામ થઈ ગયું રેડી. એ બે એક હાંસવવાના હે ને આ બહુ મસ્ત કામ થઈ ગયું, નકર ડૂસો હલવાનો તો હબા આ એ વાય કલાક થઈ ગયું. આ કુંડો તો એમાં ઓલામાં લીલાડામાં જવા દેવું ને પાણી, એટલે આ નળી ચાલુ કરી દે ને એટલે પીએ જાવ, પીએ જાય કે ભરાઈ જાય કુંડો. દોઢ વાગે ગો એ ખાઈ લઈએ, માન બાપે બે ખાઈ લીધું. જતા ખરી આ ડૂસો નીકળ્યો હતો એમાંથી.
પાણી તો છે ને ધવાડો કરવો મૂકે તો.
સાડા ત્રણ થયા અટાણે ને મેં હાલતી કરી દીધી મોટર. એક તો ઓલું ખેડું એ પીવરાવવાનું હોય એટલે ખડ બધી ઉગે જાય ને પછી એમાં કંઈક જવાર બવાર વાવ્યું તો એ હે ને ત્રણ ક્યારા તૈયાર કર્યા હતા ને પારિયું તાણે ને ખડ ઉગાડવા હાટું થઈને તો એ પેગા. મેં બંધ થયો પછી આમાં એકી ફેરે પાણીને જ જવા દીધું તો હરિંગ લીલાડો પીવરાવવાનો હે વાહુથી ને મારે નેદવાનું અટાણે પોરો હે. જો મા નેદે એકલા ને બાપાએ આ પાછું માંડવીમાં હાથી જોડી દીધું, ગમોડ્યા રાખો. તો એ પીવરાવતા ફોનમાં ચાર્જિંગને તો મૂકી દઉં ફોન ને પછી જવાનું હે kutiyana ને nathi ગઈ હે વાટિયું વાટવા.
હવા પાંચ વાગે ગયા હટાણે, પાંચ વાગ્યાનો આગળ સા કર્યો. બાપા સારે બરધું રામકો kutiyana. ઓલા પંખાનું હે ને હજે મુહૂર્ત નથી આવ્યું. મુહૂર્તમાં તો ટૂંકમાં પંખો તો હામો થઈ ગયો, પણ એનું દોરડું હે ને દોરડું જ આખે આખું ખોટું હતું. તો બે ત્રણ દી એના પંખામાં મતતા હતા, તે કાલે હે ને ખબર પડી કે આ દોરડું જ ખોટું હે. મેં આગળ સા બનાવ્યો ને આસ્તા બપોરે હે ને હીરાવવામાં બે વાગે ગયા હતા. બે વાગે હીરાવ્યા, પછી કલાક દોઢ કલાક પોરો ખાધો, ઘરે પાછા ચા પાણી પીએ ને મેં આણે બધાય હાટું વાઢિયું વાઢ્યું ને વાઢિયાને એક એક નીણ કરી. હજે થોડું ઘણું પડ્યું, કદાચ કઈ જરૂર નથી પણ નાખવું હે તો નાખી. ધ્રાણા થોડું ખડ પડ્યું હતું તો એક એક ખડની નીણ કરી ને એક એક વાઢિયાને નીણ કરી. ને હા, બે કુંડા તો આપણા મસ્ત વિસરાઈ ગયા. તો કુંડાને વાહે જોતા સાડા દસ વાગ્યાના વરી ગયા હતા ને તે દોઢ વાગે કામ પૂરું થયું કુંડાનું. બે રૂપાર ટબોરથી વિસરે ને ભરી દીધા. આ કુંડાનું હે ને આ ઠાવકું મરી હવે ગયું, બાકી આ કુંડો તો વિસરતા જોઈ હાલતા, કારણ કે આણી તો મહિનો દી તો માન થાય તો વિસરવો પડે. આલો ખુલ્લો રહ્યો ને એટલે હેવાર થઈ જાય ઘાયો ઘા. આ તો હે ને હબાવ ઢાકે ગલો એટલે આમાં જોવા પણ ન હોય, પણ એનું હે ને મુહૂર્ત આવે ગયો. અંદર કઈ એટલું બધું હતું નહીં, પણ આ હે ને આજે ઢાકે ગલું હતું ને આ લુગડો ને બધું હે ને હળે ગયું હતું, પતરા ને હતા ને તે આ છે ને મસ્ત ઓલું નેટ પડ્યું હતું, નેટ હતું ફાટે ગલ ટૂંકમાં, આઈ ફાટે ગલ નથી પણ ગોખા ગોખા વાળું હતું, અહીં કઈ કાયમ આવે એવું નતું એટલું બધું. પછી ઘોયરું કરી નાખ્યું કે કાયમીને માટે આપણે પીવાનું પાણી હોય એટલે એણી હે ને હમાય ઢાંકવું જરૂરી છે. તો હેને નેટ શિયાર વાળું ઢાંકે, નેટ બહુ એટલે બહુ જ મોટું હે, પછી શિયાર વાળું કરે ને ઢાંકી દીધું ને ફરતા હે ને નરિયા મૂકી દીધા. હું ગઈ હતી બકાલાની ટલા ટલા ટલાની ટવા દેવા, બકાલાની ટવા દેવા. કેટલા દી ચાર પાંચ દી થયાનું વાવ્યું, પછી એકાદું જેવું તેવું હરેવડું આવ્યું હતું એટલે બહુ જરૂર નહોતી. પાછું વાઢી વાઢવા જતી હતી ને મને યાદ હતું, યાદ આવ્યું ને પાછી મોટર ના ચાલુ હતું ને ધોરીએ તે ત્રણ ચાર ડોયલું ભરે ને બકાલું પીવરાયું, રૂપારા ટલા ટવા દીધા, ટલાની ભૂલાઈ. તો લાઈટ છે નહીં, આગળ ગેસી મસ્ત સાફ કર્યો, આ લોકોને પીવો હોય તો. આ છે ને લીમડાની ધવાડી કરી. આજે આઈટમ બદલાવી થોડીક છે, બધું મિક્સમાં હે, હાઠા જીરા ભૂકી થોડોક લીમડો માથે નાખ્યો હોય. માખીની રાહત બહુ રહી લીમડાથી. લીમડાની ધવાડી હોય ને એટલે માખી ઘાયો ઘા ભાગે જાય. પટાણે હે ને પવન હે ને એટલે હરગે જાય, ગમે એટલું નાખીએ ને.
બધાને મસ્ત પાણી કરે ને હવ હવ ખીલે બાંધે ને હવ હવ ખીલે ધવાડી કરી ને ભગરની હે ને સાત વાગ્યા પછી થોડુંક અંધારું થાય ને પછી ઢારિયામાંથી કાઢીએ, નકર એની તો હે ને હાંસા હોય ભારી થયા પડે. આ બે ટીનું ન હે પતિયારો ધવાડો ને વાં ગોપીનો આંગી છે, પણ ગોપીની હે ને ઉપતા જ નતા આવડતું. એટલે પવન હે ને અહીં ત્રાહો છે, અહીં હોય ને હા ભો પવન તો ધવાડો હે ને જાય. જો અટાણે આ લીમડો નાખ્યો ને લીમડો જો હરગે જાય આપણે. ને ગોપી કાં ઊભે અહીં જીરી કાકોરા તણ આવે ને ઊભે ને તો વાંધો ન આવે.
હાલો, અમે નવો ધંધો ચાલુ કર્યો. સર્વિસ કરાવવા કોઈને આવવું હોય તો માણસની, વાહનની બધી કરી શકીએ. ઢોર કોઈ હોય તો ઢોરને લઈ આવજો. હા, તો દેખાય. અરે હાથમાં નથી રહેતી હવે.
એટલે તો કઈ ને
આજે ધીરું રાખ્યું પ્રેશર.
હા, વેલા કે પૂછે ઓલાને.
અરે મારે બનાવવો તો હાથમાં નથી રહેતી નળી. અમારે એવા ન હોય ને ભાઈ.
ઓલાને પૂછે કે આ ઈ હાઈનું નીકળે કે નહીં નીકળે, કે ફૂલ હે કે પૂરું હે.
પછી અમને એમ થાય કે આમાં કંઈક ભાંગે તૂટે જાય તો એટલું પ્રેશર આવે તે. જો અહીંયા ફૂલ સર્વિસ થાય છે, હાઈ ક્લાસ, કંઈ ઘટે નહીં હો. માણસની સર્વિસ કરો કે ખાલી વાહનની કરો?
હા, નહીં કરી.
માણસની કરો ને.
તો અહીંયા આવી ગયા છે ઘરના કારીગર, મોટરસાઇકલના કારીગર. સેનમાં હે ને ઓઇલ નાખવાનું કામ હાલે.
તો હું હે ને પાણી વારતો વારતો પછી લાઇટ વહી ગઈ ને એટલે સીધો kutiyana થઈ ગયો હતો. એક તાણી સર્વિસ કરાવવાની હતી ને પછી ઓઇલની પડીકી લઈ આવ્યો હતી. ઓઇલ મસ્ત કરી નાખ્યું સેનમાં ને ઓલો વાયર લેવાનો હતો તો વાયર લઈ લીધો ને અહીંયા ખળબળ હારીને ભાગી આવે એમ ને.